નમસ્કાર મિત્રો, તો આજે આપણે જાણીશું નવનાથ પ્રાગટ્યની વાત. નવનાથ એ નાથ સંપ્રદાયમાં થઈ ગયેલા જોગીઓ છે. કહેવાય છે કે કળિયુગનો આરંભ થતાં જ ધીમે ધીમે મૃત્યુલોકમાં માનવીઓમાં અનાચાર, અધર્મ, અત્યાચાર, છળકપટ વગેરે વધવા લાગ્યા હતા. તેથી વધેલા પાપને દૂર કરવા, લોકોના દુઃખ દારિદ્ર્ય હરવા ભગવાન શંકરે નવ યોગેશ્વરોને બોલાવ્યા. તેની સાથે બ્રહ્મા અને વિષ્ણુની પણ સલાહ લેવાઈ અને તેઓના સૂચન મુજબ નક્કી થયું કે નવનારાયણે પૃથ્વી ઉપર અવતાર લઈને લોકોને ઉપદેશ આપવો. આ વાત નવનારાયણે માન્ય રાખી. પૃથ્વી ઉપર અવતાર લેનાર નવનાથના ગુરુ તરીકે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેયના એકરૂપે પૃથ્વી ઉપર દત્તાત્રેય તરીકે અવતાર લીધો અને તેઓ નાથ સંપ્રદાયના ગુરુ તરીકે પૂજાયા. આ નવે નારાયણ ઘણા શાસ્ત્રો અને સર્વ વિદ્યાઓ શીખીને નાથ દીક્ષા લઈને જગતમાં સિદ્ધનાથ જોગી તરીકે પ્રસિદ્ધ થયા. પૌરાણિક કથા મુજબ જૂનાગઢની પાસે આવેલ ગિરનાર પર્વતને નવનાથ અને 84 સિદ્ધોનું નિવાસસ્થાન ગણવામાં આવે છે. તેમજ મહાશિવરાત્રિના દિવસે ભરાતા ભવનાથના મેળામાં તેમજ મુરગીકુંડમાં સ્નાન કરવા નવનાથ આવે છે. મત્સ્યેન્દ્રનાથ એ નાથ સંપ્રદાયમાં નવનાથમાંના પ્રથમ સંત હતા. તેમની ઉચ્ચ કોટીની તપશ્ચર્યાથી ભગવાન દત્તાત્રેય પ્રભાવિત થયા અને મત્સ્યેન્દ્રનાથને પોતાના શિષ્ય બનાવી નાથ સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેઓને કવિ નારાયણનો અવતાર માનવામાં આવે છે. હવે તેમના જન્મની વાત કરીએ તો એકવાર પાર્વતીજીએ મહાદેવને પોતે જે મંત્રનો નિષ્દિન જાપ કરે છે તે મંત્ર વિશે જાણવા આગ્રહ કર્યો. આથી મહાદેવે આ અલૌકિક મંત્ર કોઈ સાંભળી ના જાય તે માટે યમુના નદી તટ પર એકાંત સ્થાન પસંદ કર્યું. ભગવાન પાર્વતીજીને સંજીવની મંત્રની દીક્ષા આપી રહ્યા હતા ત્યારે ગર્ભાણી માછલી ત્યાં જળમાં વિચરણ કરી રહી હતી. ગર્ભમાં રહેલા કવિનારાયણે ભગવાનના સ્વમુખે કહેલ સંજીવની મંત્ર સાંભળી લીધો. એ સાથે જ તેમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ. પાર્વતીજીને બ્રહ્મજ્ઞાન આપી ભગવાને તેના મહત્વ વિશે પૂછ્યું ત્યારે અધવચ્ચેથી જ ગર્ભસ્થ કવિનારાયણે ઉત્તર આપી દીધો. શંકર પાર્વતી તો આશ્ચર્યચકિત થઈ જોઈ રહ્યા. ભગવાને તરત જ રહસ્ય જાણી લીધું કે કવિનારાયણનો જન્મ થવાનો છે. પ્રસન્ન શિવજીએ ગર્ભસ્થ કવિનારાયણને જન્મ પછી બદ્રિકા આશ્રમ જઈ ભગવાન દત્તાત્રેયના શ્રીમુખે બ્રહ્મમય મહિમા સાંભળવાની આજ્ઞા કરી અને તે પાર્વતીજી સાથે પાછા કૈલાસ તરફ પ્રયાણ કરે છે. સમય જતાં માછલીએ મૂકેલા ઈંડામાંથી કવિનારાયણનો જન્મ થયો. તેવામાં ત્યાંથી એક કામિક નામનો માછીમાર પસાર થતો હતો. તેણે બાળકને જોયું ત્યારે આકાશવાણી થઈ અને તેને બાળકને ઉછેરવા અને તેનું નામ મત્સ્યેન્દ્રનાથ રાખવા કહ્યું. કામિક બાળકને તેના ઘરે લઈ ગયો. બાળકને પોતાની પત્નીના ખોળામાં મૂકી વિગતવાર વાત કરી. બંનેને આનંદનો પાર ના રહ્યો. બાળ મત્સ્યેન્દ્રનાથ જોતજોતામાં 5 વર્ષના થયા.
કામિક એકવાર મત્સ્યેન્દ્રનાથને લઈને યમુના નદી ગયો. બાળકને કિનારે બેસવાનું કહી તે માછલીઓ પકડવા જળમાં ગયો. તે કિનારે માછલીનો ઢગલો કરી ફરી પાછો જળમાં ગયો. મરી રહેલી માછલીઓને જોઈ બાળ મત્સ્યેન્દ્રનાથનું હૈયું દ્રવી ઉઠ્યું. તેમને બધી માછલીઓને ઉઠાવી ફરી જળમાં ફેંકી જીવન દાન આપ્યું. આ જોઈ કામિક ભારે ગુસ્સે ભરાયો. તે બાળકને મારવા લાગ્યો. બાળકને ભીખ માગીને ખાવાના કટુ વેણ કાઢતા બાળ મત્સ્યેન્દ્રનાથે કામિકને છોડી ચૂપચાપ ચાલતી પકડી. તે બદ્રિકાશ્રમમાં સ્થિત યોગાદ્રુમ સ્થળે આવી પહોંચ્યા ને તેમને 12 વર્ષ તપ કર્યું. એવામાં અકસ્મિતપણે ભગવાન દત્તાત્રેય બદ્રિકાશ્રમમાં સ્થિત યોગાદ્રુમ સ્થળે જ્યાં મત્સ્યેન્દ્રનાથ તપ કરી રહ્યા હતા ત્યાં આવી પહોંચ્યા. ગુરુ શિષ્યનું મિલન થતાં દત્ત ભગવાને મંત્ર દીક્ષા આપી, સકળ રિદ્ધિ સિદ્ધિ આપી, જારણ મારણ ઉચ્ચટન શ્રાપોનું નિવારણ વગેરે મંત્ર આદિગૃહ વિદ્યાનું જ્ઞાન સહ પોતાનું તપોબળ અર્પણ કર્યું. મત્સ્યેન્દ્રનાથના કાન ફાડી સનાથ અને નિર્ભય બનાવ્યા, સાથે જ શૃંગી શૈલીના આભૂષણો આપ્યા અને નાથપંથના અર્ધ પ્રચારક તરીકે માન્યતા પ્રદાન કરી. જનતા જનાર્દનમાં નાથપંથનો પ્રચાર પ્રસાર કરવા માટે તીર્થઘટન કરવાની આજ્ઞા આપી. આમ મત્સ્યેન્દ્રનાથ તીર્થઘટન કરવા લાગ્યા. તીર્થઘટન કરતા કરતા મત્સ્યેન્દ્રનાથ નાસિક પાસે સપ્તશૃંગી પર્વત પર બિરાજમાન માં સપ્તશૃંગીના દર્શન કરવા આવ્યા. ભગવતીએ દર્શન આપ્યા. માના આશીર્વાદથી તેમને સાબર મંત્રની રચના કરી. ત્યાં સાધનાના 7 માસ પછી મત્સ્યેન્દ્રનાથ તીર્થઘટન કરવા ચાલી નીકળ્યા. બીજા નાથનું નામ છે ગોરખનાથ. તેમને ગોરક્ષનાથ પણ કહેવાય છે. ગોરખનાથ 11મીથી 12મી સદીમાં થઈ ગયેલા જોગી છે. તેઓ મત્સ્યેન્દ્રનાથના પટ્ટશિષ્ય હતા. તેમની આધ્યાત્મિક વંશાવલી વિશે ઘણી માન્યતાઓ પ્રચલિત છે. ગુરુ ગોરખનાથના જન્મની વાત કરીએ તો મત્સ્યેન્દ્રનાથ તીર્થઘટન કરતાં કરતાં બાંગ્લાદેશ તરફ આવ્યા. ત્યાં ચાલતા ચાલતા હેલા સમુદ્રને કિનારે ચંદ્રગીરી ગામે આવી પહોંચ્યા. આ ગામમાં આવી મત્સ્યેન્દ્રનાથ નિત્યક્રમ પ્રમાણે ભવિષ્ય કથન કરતાં કરતાં ભિક્ષા માટે ફરવા લાગ્યા. ત્યાં એક ગૌડ બ્રાહ્મણ રહેતા હતા. તે વશિષ્ઠ ગોત્રનો હતો. બધા ધર્મોમાં નિપુણ કર્મકાંડી બ્રાહ્મણની ગુણવાન પત્નીનું નામ સરસ્વતી હતું. ત્યારે તેમના આંગણે મત્સ્યેન્દ્રનાથ આવીને ઊભા રહ્યા. સરસ્વતી તેમના માટે ભિક્ષા લઈને આવે છે. તેમનું મોઢું ઉદાસ જોઈ મત્સ્યેન્દ્રનાથે ચપટી ભસ્મ આપીને કહ્યું કે આ સૂર્ય તેજથી અંકિત છે, આનું તું સેવન કરજે, તારે ત્યાં પુત્ર ઉતરશે. એમ કહી મત્સ્યેન્દ્રનાથ તીર્થઘટન માટે ચાલી નીકળ્યા. પણ સરસ્વતીને શંકા લાગી એટલે તે ભસ્મને ગાયના છાણાના ઉકરડામાં નાખી આવે છે. આમને આમ 12 વર્ષ વીતી જાય છે. ત્યારે એક દિવસ મત્સ્યેન્દ્રનાથ તે જગ્યાએ પાછા આવ્યા. ભિક્ષામ દેહી કહી પોકાર પાડ્યો. સરસ્વતી ભિક્ષા લઈ બહાર આવી. મત્સ્યેન્દ્રનાથે તેને પારખી બાળક વિશે પૂછપરછ કરી. સરસ્વતીએ બે હાથ જોડી દીનભાવે હકીકત જણાવી. પોતાના અપરાધ માટે ક્ષમા માગી. હકીકત સાંભળી સ્તંભ થયેલ મત્સ્યેન્દ્રનાથે ઉકરડાવાળી જગ્યા બતાવવા કહ્યું.
સરસ્વતીએ તેમને છાણાના ઉકરડા પાસે લઈ ગઈ. તે સ્થળે આવીને મત્સ્યેન્દ્રનાથે અલખ બોલીને કહ્યું કે હરિનારાયણ પ્રતાપી સૂર્યપુત્ર, પરમ મિત્ર, જો આ છાણાના ઢગલામાં તમે હાજર હો તો તત્ક્ષણ બહાર આવો. 12 12 વર્ષ સુધી તમે મારી વાટ જોઈ, તમે ગોબરના ઉકરડાનું રક્ષણ કરતા બેઠા છો, માટે તમારું નામ ગોરખનાથ છે. જલ્દી બહાર આવો. એટલું કહેતા તે ઉકેડામાંથી 12 વર્ષનું બાળક બહાર આવે છે. તે બાળકને મત્સ્યેન્દ્રનાથ લઈને ચાલી નીકળ્યા. તે બંને ચંદ્રગીરી સ્થાન છોડી જગન્નાથ ક્ષેત્ર તરફ આગળ વધ્યા. નાથ સંપ્રદાયના ત્રીજા નાથનું નામ છે ગહિનીનાથ. તે ગુરુ ગોરખનાથના શિષ્ય હતા. ગહિનીનાથના જન્મની એક અદ્ભુત કથા છે. એકવાર મત્સ્યેન્દ્રનાથ અને ગોરખનાથ ભ્રમણ કરતા કરતા કનક ગામે પહોંચ્યા. મત્સ્યેન્દ્રનાથે ગોરખનાથને કહ્યું કે હું ગામમાં ભિક્ષા લેવા જાઉં છું, તું એકલામાં મૃત સંજીવની વિદ્યાનો અભ્યાસ કર. જ્યારે ગોરખનાથ ધ્યાનમાં મગ્ન હતા ત્યારે રમતા રમતા નાના બાળકો ત્યાં આવ્યા અને કહ્યું કે અમને ભીની માટીમાંથી એક પૂતળું બનાવી દો. ગુરુ ગોરખનાથ સંજીવની મંત્રનો જાપ કરતા કરતા પૂતળું બનાવે છે, જે સંજીવની મંત્રના પ્રભાવથી સજીવન થઈ જાય છે. જ્યારે મત્સ્યેન્દ્રનાથ ત્યાં આવે છે એટલે તે બાળકને કમંડળમાંથી દૂધ પીવડાવે છે. ત્યારબાદ મત્સ્યેન્દ્રનાથ અને ગોરખનાથ તે બાળકને લઈને ચાલવા લાગ્યા. ત્યારે તે ગામમાં રહેવાવાળા એક બ્રાહ્મણ, જેમનું નામ મધુમય, તેમની પત્ની ગંગા સાથે ત્યાં આવી પહોંચ્યા. તે બંને નિસંતાન હતા એટલે તેમને ગોરખનાથને બાળકને તેમની સાથે રાખવાનો આગ્રહ કર્યો. ગોરખનાથે તેમના ગુરુ મત્સ્યેન્દ્રનાથની સહાયથી તેમને તે બાળક આપ્યું. તે બાળકને ગહિનીનાથ નામ આપ્યું, જે આગળ જતાં એક મહાન સંત બને છે. નાથ સંપ્રદાયના ચોથા નાથનું નામ છે જાલંધરનાથ. તે પંજાબમાં રહેતા હતા અને આજનું જાલંધર શહેર એમના જ નામે જાણીતું છે. ઘણી લોકવાયકા મુજબ આમને મત્સ્યેન્દ્રનાથના ગુરુભાઈ પણ કહેવાય છે, જે ગુરુ દત્તાત્રેય ભગવાનના શિષ્ય હતા. તેમના જન્મની વાત કરીએ તો હસ્તિનાપુરમાં બ્રહ્મદેવ નામક રાજા સોમ નામક યજ્ઞ કરતા હતા. તે સમિધાના રૂપમાં અંતરિક્ષ નારાયણે પ્રવેશ કર્યો ત્યારે જાલંધરનાથની ઉત્પત્તિ થઈ હતી. નાથ સંપ્રદાયના પાંચમા નાથનું નામ છે કાનિફનાથ, જેમનું બીજું નામ કૃષ્ણપાદ છે. તે જાલંધરનાથના શિષ્ય હતા. મહારાષ્ટ્રમાં તેમને કન્હોબા પણ કહેવાય છે. ચારેય પદમાં તેમને કન્હાપા પણ કહેવાય છે. તેમનો જન્મ કર્ણાટકમાં એક બ્રાહ્મણના ઘરે થયો હતો અને તેમના શરીરનો રંગ કાળો હોવાથી તેમને કૃષ્ણપાદ નામ મળ્યું. તેમની એક શિષ્યા હતી મેખલા, જેમને વ્રજયાન સંપ્રદાયમાં ઘણું માન પ્રાપ્ત છે. કાનિફનાથે તેમના ગુરુ જાલંધરનાથ સાથે કાપાલિક પંથની સ્થાપના કરી હતી. નાથ સંપ્રદાયના છઠ્ઠા નાથનું નામ છે ભરતરીનાથ. તે ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યના મોટા ભાઈ હતા. ભરતરી રાજાને તેમની પત્ની સાથે એક પ્રસંગ બન્યા બાદ તે તેમના નાના ભાઈ વિક્રમાદિત્યને રાજ સોંપી ગોરખનાથ સાથે ચાલી નીકળ્યા હતા. નાથ સંપ્રદાયના સાતમા નાથનું નામ છે રેવડનાથ. તેમને બ્રહ્માજીના પુત્ર પણ કહેવાય છે.
તેમના જન્મની વાત કરીએ તો એક લોકવાયકા મુજબ રેવા નદીને કિનારે એક નિસંતાન વ્યક્તિએ માટીનું પૂતળું બનાવ્યું, ત્યારે બ્રહ્માજીનું તેજ તેના ઉપર પડતા તેમાં પ્રાણ આવી ગયા અને તે બાળક રડવા લાગ્યું. બીજા દિવસે તે વ્યક્તિ એ જગ્યાએ આવ્યો ત્યારે તેના દ્વારા બનાવેલ પૂતળાને જીવિત દેખતા તે બાળકને તેના ઘરે લઈ જાય છે અને તે રેવા નદીના કિનારે ઉત્પન્ન થયા હતા એટલે તેમને રેવળનાથ નામ આપ્યું. રેવળનાથના થોડા મોટા થયા બાદ તેમને ગુરુ દત્તાત્રેયજીએ દર્શન આપ્યા અને તેમને રેવળનાથને વરદાન આપ્યું કે તે જે પણ કહેશે તે પૂર્ણ થઈ જશે. હવે તો તે બધાની ઈચ્છા પૂરી કરવા લાગ્યા અને લોકો તેમને રેવળ સિદ્ધિથી ઓળખવા લાગ્યા, જેથી તેમને થોડું અભિમાન આવી ગયું. એક દિવસ મત્સ્યેન્દ્રનાથ તે નગરમાં પધાર્યા અને રેવળનાથની પ્રસિદ્ધિ જોઈ તેમને મળવા જાય છે. ત્યાં જઈને તેમની સિદ્ધિ જોઈ તે ઘણા આશ્ચર્યમાં આવી ગયા, પણ તે સમજી ગયા કે તેમને અભિમાને ઘેરી રાખ્યા છે, એટલે તેમને ગુરુ દત્તાત્રેયજીને પ્રાર્થના કરી. તેમની પ્રાર્થના સાંભળી ગુરુ દત્તાત્રેયજી રેવળનાથ પાસે આવ્યા અને તેમના મનમાં સંતાયેલા અભિમાનને દૂર કર્યું. નાથ સંપ્રદાયના આઠમા નાથનું નામ છે નાગનાથ. તેમના જન્મની વાત કરીએ તો એક લોકવાયકા મુજબ બ્રહ્માજીના તેજને એક નાગિન ગળી જાય છે, જે જન્મેજય નાગયજ્ઞથી સંતાઈને એક ઝાડમાં બેસી હતી. સમય આવ્યાની સાથે તે નાગીને ઈંડા મૂક્યા, જેમાંથી એક બાળકનો જન્મ થયો, જે નાગનાથના નામથી પ્રસિદ્ધ થયા. તેમના થોડા મોટા થયા બાદ તેમને પણ ગુરુ દત્તાત્રેયજીએ દર્શન આપ્યા અને તેમને વરદાન આપ્યું કે તે જે પણ ભોજનનું વિચારશે તે તેમની સામે આવી જશે. વરદાન મેળવી નાગનાથ રોજ ભિક્ષુકોને જમાડવા લાગ્યા. આ જોઈ ગુરુ દત્તાત્રેયજી ખૂબ જ પ્રસન્ન થયા. તેથી ગુરુ દત્તાત્રેયજીએ તેમને કાશી લઈ જઈ ભગવાન શંકર અને બદ્રીનાથ લઈ જઈ શ્રી હરિના દર્શન અપાવ્યા, જેથી તેમને બધી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. એકવાર મત્સ્યેન્દ્રનાથ તેમને મળવા આવ્યા, પરંતુ નાગનાથના શિષ્યોએ તેમને અંદર જવા ના દીધા, જેથી મત્સ્યેન્દ્રનાથે તેમને નાગપાતથી બંદી બનાવી દીધા. આ જોઈ નાગનાથ મત્સ્યેન્દ્રનાથ સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ વધવાને કારણે ગુરુ દત્તાત્રેયજી ત્યાં આવ્યા અને નાગનાથને કહ્યું કે મત્સ્યેન્દ્રનાથ એ તેમના મોટા ગુરુભાઈ છે. સત્ય જાણી નાગનાથને ઘણો પસ્તાવો થયો અને તેમને મત્સ્યેન્દ્રનાથની માફી માગી. નાથ સંપ્રદાયના નવમા નાથનું નામ છે ચરપટીનાથ, જે ગુરુ ગોરખનાથના શિષ્ય હતા. તો આ હતી કહાની નવનાથની, જેમને સર્વ માનવજીવોને ઈશ્વરનો રાહ ચીંધ્યો. જો તમને પણ આ સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.